હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે આપણું શિવજી કલેક્શનમાં. તો આજે હું આપણા માટે લાવ્યો છું બાંધણીમાં સાવ નવી પેટર્ન. અત્યારે બાંધણીનો ક્રેઝ દિવસે દિવસે વધતો જાય છે, એવામાં આજે આપણે લાવ્યા છીએ ગોટાપટ્ટી વર્કમાં પ્યોર હેન્ડવર્ક સાથે લગડી પટ્ટો અને સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જુઓ, બાંધણીમાં ગોટાપટ્ટી વર્કમાં સાવ નવી ડિઝાઇન, બધા ડાર્ક કલર મેચિંગમાં રહેવાનું છે અને સાવ નવી પેટર્ન, પ્યોર ગજ્જી કાપડ ઉપરનું કામ રહેવાનું છે. કોન્ટ્રાસ્ટ મેચિંગ દોરાનું ભરત છે અને પાલવનું કામ આખું લગડી પટ્ટા સાથે સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, અત્યારે બાંધણીની ફેશન બહુ જ ચાલી રહી છે, એવામાં આપણે આ ગોટાપટ્ટી વર્કમાં પ્યોર લગડી પટ્ટા સાથે આખું મેચિંગ વર્ક અને એકદમ ફેન્સીમાં સાવ નવી પેટર્ન. જુઓ, પ્રસંગની વસ્તુ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. પ્યોર ગજ્જી કાપડ છે અને બધું આખું હેન્ડનું કામ રહેવાનું છે આખી સાડીમાં. જોઈ શકાય છે વિડીયોમાં, ગોટાપટ્ટી વર્કમાં મલ્ટી વર્કનું કામ છે દોરાનું અને અંદર બંધેજનું કામ પણ સરસ આપેલું છે. સિંગલ દાણાનું બંધેજનું કામ રહેશે, છેટ સુધીનું ભરત આવશે. જુઓ, સાવ નવી પેટર્ન અત્યારની બાંધણીમાં લેટેસ્ટ અને વાયરલ કલેક્શન છે, જે અત્યારે લગ્ન પ્રસંગમાં બહુ જ ચાલી રહ્યું છે અને બધા ડાર્ક કલર મેચિંગ છે, જે પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જોઈ શકાય છે, છેટ સુધીની આખી ડિઝાઇન આવશે અને સિમ્પલ અને ફેન્સી બ્લાઉઝનું કામ આવશે અને બ્લાઉઝમાં પણ આખું બોર્ડરનું વર્ક રહેવાનું છે. જુઓ વિડીયોમાં, બ્લાઉઝમાં પણ આખું હેન્ડવર્કનું કામ છે અને આખું બોર્ડર વર્કનું કામ રહેવાનું છે. બધા જ સાવ નવું કલેક્શન છે બાંધણીનું, અત્યારનું લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન, આખું ગોટાપટ્ટી વર્કમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે. તો ચાલો આપણે આના કલર જોઈએ. બધા ડાર્ક કલરનું મેચિંગ છે. જુઓ, આ મરૂન કલર હતો, ત્યારબાદ જુઓ આ પર્પલ કલર છે. અત્યારે આ પર્પલ કલર સાવ નવો જ આવ્યો છે બાંધણીમાં, જોઈ શકાય છે વિડીયોમાં. એકદમ ફેન્સી છે, સાવ નવા કલર ચાર્ટ સાથે. અત્યારે આ બધું જ વાયરલ કલેક્શન છે બાંધણીનું. અત્યારે પ્રસંગમાં પહેરાતા સરસ લાગશે અને આખી બાંધણીમાં સાવ નવી પેટર્ન. ત્યારબાદ બાંધણીનો મેઇન કલર એટલે કે ગ્રીન કલર. જુઓ, ગ્રીન કલરમાં આખું રેડ કલરનું વર્ક રહેવાનું છે, જે પહેરાતા આખું અલગ જ દેખાવાનું છે અને પ્યોર હેન્ડવર્ક સાથે સાવ નવી પેટર્ન. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન છે બાંધણીનું. તો જે પીસ તમને ગમે એનો પીસનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર મોકલો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે રોજ રોજ આ ટાઈપના નવી સાડીના વિડીયો મૂકતા હોઈએ છીએ, જે તમે જોઈ શકો. જુઓ, ત્યારબાદ આમાં પ્યોર લાલ કલર રહેવાનો છે. બધા જ પ્રસંગના ડાર્ક કલરનો ચાર્ટ છે. આખું ગોટાપટ્ટી વર્ક સાથે સાવ નવી પેટર્ન આવી ગઈ છે બાંધણીમાં. તો આજે જ ઓર્ડર કરો તમારો મનપસંદગીનો કલર. જુઓ, બધી જ કલર ચાર્ટ સાવ નવો, વર્ક નવું અને પ્યોર ગજી કાપડમાં આખું સાટીન લગડી પટ્ટા સાથે સાવ નવી પેટર્ન બાંધણીમાં જુઓ. ત્યારબાદ આ એમાં રાણી કલર છે. બધા જ કલર સરસ છે. જે પણ તમને કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર મોકલો અને આજે જ મંગાવો. જોઈ શકાય છે વિડીયોમાં, બધા જ ડિઝાઇન પણ નવી છે, કલર ચાર્ટ પણ સરસ છે અને બાંધણીમાં સાવ નવી અત્યારની ફેશન. તો આ વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લ્યો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના સાવ નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.